માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો હજુ દિવાળી નથી આવી અને કિશન્યો પતંગ ચડાવે છે, તો હું તમને બતાડી દઉં. તો આ બાજુ છે, તમને પતંગ દેખાતી હશે, જોઈ શકો છો તમે, એ પતંગ ચડે છે. હજુ હું તમને હજુ લગભગ નવરાત્રિ નહીં ચાલુ થઈ અને અમને ઉતરંગ આવી ગઈ છે. તો કિશન અમારો આમ રહ્યો, તો તમને બતાડી દઉં ઝૂમ કરીને. રોકો જરા, એ રહ્યો કિશન્યો છે. તો હું અહીંયા જઈશ અને આ ફિર સીન કટ નહીં કરું, ઓલરેડી જ રાખીશ, ભલે ગમે એટલો ટાઈમ થાય પણ સીન કટ નહીં કરવાનો. તો આ છે ચંડીથા ટ્રેક્ટર. તો તમારે ટ્રેક્ટર લેવા આવવું હોય તો નીચે એમની યુટ્યુબ આઈડી અથવા ઇન્સ્ટાગ્રામ આઈડી આવતી હશે, તો એની જઈને કોન્ટેક્ટ કરો અને ટ્રેક્ટરો લઈ શકો છો તમે. બહુ ટ્રેક્ટરો છે, તમે જોતા હશો. એમની પોતાની એક યુટ્યુબ ચેનલ છે, હું નીચે બતાડીશ તમને, તો તમે જોડાયેલા રહેજો પ્લીઝ. તો ગોગો આવી ગયો છે. ટો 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 ટો. તો હલો, એ શૂટિંગ થાય તમને ખબર નહીં.
એ મારા તમારે બંધ કરી દીધું.
યાર માનો.
મોલે બંધ કરી દીધું. ચોકલેટો.
ઓ તારી.
તો હેલો ગાઈસ, આજે અમે જવાના છે એક નવું ટ્રેક્ટર જોવા, બરાબર?
ઊંડ પકડવા જઈ રહ્યા.
નવું આવ્યું છે તો મેસીનું છે, બરાબર?
તો આ છે નવું ટ્રેક્ટર,
તો અરે મેસીનું ટ્રેક્ટર જો, મિની છે જો, Messi 5225 છે, બરાબર?
મિની 4x4. જો ભાઈ, ભાઈ ક્વોલિટી તમે ચેક કરી શકો, પ્રીમિયમ ક્વોલિટી.
જો એની ક્વોલિટી તમારે આમ ખાલી આમ
તો ગાઈસ, બીજું એક ટ્રેક્ટર બતાડવા નવું છે મેસી,
આ એ જ છે મેસી.
પ્રીમિયમ ક્વોલિટીનું તમે જોઈ શકો.
કાતળના એ જોયું મેં તળી આંખોમાં કાજલ નાખજે, આંખોમાં લેતી આંખોમાં કાજલ રાખજે, ટ્રણ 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 પેલી કાટરનો પટોળો.
એવું ના.
તો હેલો ગાઈસ, આજે અમે જવાના છે ભૂંડ પકડવા, બરાબર? અમે ભૂંડ પકડવા જવાના હતા, તો ચલો બતાડો. જુઓ, રસ્તા બહુ ઉબડ ખાબડ નહીં. ઓ my God, છી. એ પાપી, ચલ. તમે જુઓ કે મીટલો છે બધું વેણવા રહેતો તો બરાબર.
ઊંડ ના મળ્યું પણ આ સડ્ડી ગેંગ મળી છે.
જો એક આને ચડ્ડી પહેરી, આને પહેરી, આને મેં પહેરી.
એમાં અમી છે, તે પ્યાર કેમેરામેને પહેરી છે. અને પેલો બે ઓપરેશન કરાવશે હું એમાં પાછું ચાકુ બહુ બને.
સેક્સ કરવાનું કે આ લોકો.
ચલો ડાયરેક્ટ આમ ચલો.
લે પગા.
ચલ ના, હું તો પકડે. ગાઈસ, મેટર થઈ. ઓ તારી, ચમ આટલો બધો પાવર,
પથ્થર જેમ વિડીયો બનાવે.
ચમ આટલો બધો પાવર કરે છે? લે, સમજા દે ને, થાપા ભેગું ભમાઈ નાખે છે. શું છે? હા, મારું ઓળખી બહુ પાવર કરે. સાગરે જતો ને
કાગરિયો બે.
એટલે જ તારા અહીં રખડે, નકર સાગરનું જ લેતો હોય. હંગાત કહું જો ગાઈસ, ઉપસ, હરી હરી જો ગાઈસ, હરી કરે અમારા હરિયાભાઈ એકદમ હરી કરવા વાળો.
ના કુદા. હા હા, છે.
प्यार की खिड़की हूँ मेरी मिर्ची उनको मिस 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 मिसेस बनावे। તને ગાર દે જો.
એની બોની ગાડ.
ઓ તારી પ્યાર કે ખિડકી હો મેરી મિર્ચી મિસ तुमको મિસ નિચલી જોશે વિડિયો. એ માં પાડી તો માર ખાઈ જશે એ બોન છે. કોઈ બરાડા પાડે હે, જો એટલે ખાલી બોલ. પેલા આમ રાડો આમ.
કોણ હે? ગાઈસ, એ કયો સીન લીધો હશે? કયો ઝાલા કાકા છે? તમારો ફોન એન મેટ્રો ઓટોમેટિક બદલી ગયો. એ ગાંઠામાં તાર મમ્મી.
ઓ.
ચા ટંકાય જો હવે કરો. કિશન ના દાદા કહેતા, કિશન બેટા થોડુંક ભણ્યું હોય છે. ઓ તારી મને મારે, ઓ તારી.
સવારમાં મેં ઢગલો બનાવ્યો.
કિશન્યા, તારા તો સિંગડા ફીટ. प्यार की मिर्ची ओ मेरी मिर्ची अमिश अमिश मिर्ची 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 ગાઈસ. ये गुमराहों का रास्ता મુશ્કેલ.
નીચે.
એનું બોલને ફાડું.